જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વાગડિયા બળદની જોડી જોઈ રહ્યા છો તે હાર્દિકભાઈ આહિરની છે ને તેમને આ જોડી વેચવાની છે. તેઓ જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના મચ્છુ બેરાજા ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા. આવી કોઈ પણ વસ્તુની જાહેરાત માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં તમામ ખેડૂત મિત્રોને વીડિયો બનાવી આપીએ છીએ. અમારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા છે. અને હા, ઓકે મિત્રો, જય માતાજી.